કાંકરેજના થરાના તાણા ગામની સરસ્વતી શિશુ મંદિર શાળામાં બે વિદ્યાર્થીને શિક્ષકોએ માર માર્યાની ઘટના. ધોરણ છમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓને માર માર્યાના આક્ષેપ. શિશુ મંદિરના પ્રાથમિક શિક્ષક વિશાલ ખરાડીએ જયદીપ ઠાકોર અને રવિ ઠાકોર નામના બે વિદ્યાર્થીઓને માર માર્યાના આક્ષેપ. ઘટનાને લઈ વિદ્યાર્થીઓના વાલી દ્વારા થરા પોલીસે મથકે અપાઈ લેખિત અરજી. ગઈકાલે બે વિદ્યાર્થીઓને માર માર્યા બાદ આજે શિક્ષક શાળામાં હાજર ન મળતા વાલીઓએ થરા પોલીસને કરી જાણ. સમગ્ર મામલે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા ઉચ્ચારી માંગ.
અમે શિશુ મંદિરમાં ભણે છે અને ટેસ્ટમાં ઓછા એટલે એટલે અમે માર્યા.
ટેસ્ટમાં ઓછા માર્યા. અમે રોતા હતા તોય નતા મિલતા.
અમે રોતા હતા તો અમને મિલતા નથી.
કયા સાહેબે માર્યા?
વિશાલભાઈ.
વિશાલભાઈ.
સદાજી ઠાકોર માં મારો બાબલો છે, ધોરણ છમાં શિશુ મંદિરમાં અભ્યાસ કરે છે. જે એમને ટેસ્ટ લેવામાં આવ્યો વિશાલભાઈ ગુરુજી દ્વારા ઇંગ્લિશ વિષયનો, તેમાં કંઈક માર્કિંગ ઓછું આવવાના કારણે એમને ઢોર માર મારવામાં આવ્યો છે અને જ્યાં સુધી એ બાળકને લથડિયા ખાઈને નીચે ના પડ્યો ત્યાં સુધી એને સતત મારવામાં આવ્યો છે. મારતા માર જો માર ન પતી તો એમને અંગૂઠા પકડાયા. અંગૂઠા પકડાઈને ત્યાં સુધી છોકરો લથડિયા ખાઈને નીચે પડ્યો. પછી સાંજે છૂટતા અમારા ઘેર આવ્યો કે મને થોડો માર મારવામાં, મેં તરત જ રૂબરૂ જઈ તરત શાળામાં ગયો છ સાડા પાંચ પૂણા છ આસપાસમાં, તો મને સંતોષકારક કે તમે અમે યોગ્ય પગલાં કરીશું, તમે રૂબરૂ મળજો એ વાત કરેલ. પણ છતાં અમે સવારમાં ગયા તો કોઈ અમને સંતોષકારક જવાબ ના આપેલ, તો અમારે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફડાવી પડી અને અહીંયા અમે સરકારી થરા રેફરલ હોસ્પિટલમાં એમને સારવાર માટે લઈને આવેલા છીએ, જે એની સારવાર અમને કરશે.